હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉનાળાની ગરમીમાં ઠંડો ઠંડો લીંબુ ફુદીનાનો શરબત બનાવીશું. એકદમ રિફ્રેશિંગ આ શરબત બનીને તૈયાર થઈ જાય છે. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. લીંબુ ફુદીનાનું શરબત બનાવવા માટે એકદમ ફ્રેશ ફુદીનો લેવાનો અને તેને એકદમ સારી રીતે ધોઈ લઈશું અને ફુદીનાને પાન અલગ કરી લેવાના. તો આ રીતે એક ડાળીનો ભાગ લઈ લેવાનો, આગળથી પકડી લેવાનો અને પાછળથી આ રીતે જો પ્રેસ કરતા જવાનું એટલે એકદમ ઇઝીલી પાન અલગ થઈ જશે. ગમે તેટલો ફુદીનો હશે ને તો પણ પાન અલગ કરવામાં બિલકુલ સમય નહીં લાગે. અને આ રીતે આપણે આગળની ડાળખીને ભાંગી લઈશું. તો આ રીતે ફુદીનાના પાન અલગ કરી લેવાના. 500 ગ્રામ લીંબુ લીધા છે, તેને પણ આપણે હસેકા ગરમ પાણીમાં આ રીતે મૂકી રાખવાના, જેથી ખરેખર લીંબુનો રસ વધારે નીકળે છે. અને આ રીતના જો પાતળી છાલના લીંબુ હોય ને તેનો ઉપયોગ કરજો, એમાં રસ વધારે હોય છે. 500 ગ્રામ મેં ખડી સાકર લીધી છે, જેથી આ શરબત બાળકો અને ઉંમરવાળા પીવે ને તો પણ એમને નડે નહીં. પણ જો તમારી પાસે આ સાકર ના હોય તો જે ઘરમાં આપણે રેગ્યુલર ખાંડ વાપરતા હોઈએ છીએ તેનો પણ ઉપયોગ કરી શકાય. તો 500 ગ્રામ મેં સાકર લીધી છે ખડી, એને આપણે આ રીતે થોડી ભાંગી લેવાની, જેથી જલ્દી ઓગળી જાય. અને હવે અહીંયા 2 વાડકી ભરીને સાકર થાય છે, તો એક વાડકી ભરીને પાણી લઈશું. તો પાણી અંદર એડ કરી લેવાનું અને સાકરને ઓગાળી લઈશું. તો મીડિયમ આંચ રાખવાની એટલે સાકર ઓગળી જશે. તો આ રીતે સિરપ તૈયાર કરી લેવાનું, જેથી આખો ઉનાળો આપણે આ શરબતને એન્જોય કરી શકીએ. ફુદીનાના પાન મેં મિક્સર જારમાં એડ કરી દીધા છે. બરફના ટુકડા એડ કરી દેવાના, જેથી કલર્સ એકદમ સરસ ગ્રીન રહે છે. 4-5 ટીપા જ ફક્ત મેં લીંબુનો રસ એડ કર્યો છે અને પીસવા જેટલું પાણી એડ કરવાનું અને એકદમ ફુદીનાને સ્મૂથ પીસી લેવાનો છે. જો આ રીતની ફુદીનાની ચટણી બનાવી લેવાની છે. લીંબુનો રસ પણ મેં અંદર એડ કર્યો છે, જેથી કલર સરસ ડાર્ક ગ્રીન રહે. અને હવે આપણી સાકર પણ ઓગળી ગઈ છે. તો સાકર ઓગળ્યા પછી 3-4 મિનિટ મીડિયમ આંચે આ પાણીને ઉકાળી લઈશું, જેથી પાણી સરસ ચિકાસ પડતું મધ જેવું અને તેલ જેવું ચિકાસ જેવું થઈ જશે. જો આ રીતે સહેજ આંગળી ઉપર લઈ જવાનું તો જો સરસ ચિકાસ પડતું લાગશે, એમાં તાર નહીં થાય, ચાસણી નહીં થાય, જો પણ આપણને ફક્ત ખાલી આ રીતે ચિકાસ પડતું લાગશે. એવું લાગે એટલે આપણે અંદર ફુદીનાની પેસ્ટ એડ કરી દેવાની. અને આ પેસ્ટ એડ કર્યા પછી પણ ગેસની આંચ મીડિયમ રાખીને હાઈ ટુ મીડિયમ રાખવાની અને 4-5 મિનિટ ઉકળવા દઈશું.
તો જેમ ઉકળશે ને એમ કલર પણ સરસ આવતો જશે, પણ જો તમને કલર ઓછો લાગે તો ફૂડ કલર ગ્રીન એડ કરી શકાય. તો જો આ રીતનું સિરપ તૈયાર થઈ જશે 4-5 મિનિટમાં, એટલે ગેસની આંચ બંધ કરી લેવાની અને સિરપને ઠંડુ થવા દઈશું. તો આ સિરપને આપણે બોટલમાં ભરી દેવાનું અને આખો ઉનાળો એન્જોય કરી શકાય. તો હવે આપણે જ્યાં સુધી ઠંડુ થાય છે સિરપ ત્યાં સુધી લીંબુનો રસ કાઢી લઈશું. તો મારી પાસે આ નારંગી અને મોસંબી કાઢવાનું જ્યુસર છે જ ઘરે, એનાથી જ હું હંમેશા લીંબુનો રસ કાઢતી હોઉં છું. એકદમ ઇઝીલી અને હાથ પણ ના દુખે એ રીતે આપણો લીંબુનો રસ અહીંયા તૈયાર થઈ જશે અને રસ પણ વધારે નીકળે છે આ મશીનમાં. તો જો તમારી પાસે આ રીતનું હોય ને તો જરૂરથી ટ્રાય કરજો, આમાં લીંબુનો રસ સરસ નીકળશે. તો આ રીતે આપણે બધા જ લીંબુનો રસ કાઢી લઈશું. 500-500 લીંબુનો રસ કાઢી લેવાનો. તો અહીંયા આપણું સિરપ પણ ઠંડુ થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે કેટલું સરસ અહીંયા ઘાટું પણ થઈ ગયું છે. બસ આ રીતનું સિરપ આપણે તૈયાર કરી લેવાનું. અને હવે તેમાં 1 ચમચી શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. શેકેલા જીરાનો જ પાવડર એડ કરવાનો તો ટેસ્ટ સરસ આવશે. 1/4 ચમચી જેટલો ચાટ મસાલો એડ કરવાનો. 1/4 ચમચી જેટલું સંચર પાવડર એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું, અથવા તો મેં અહીંયા 1/4 ચમચી જેટલું જ મીઠાનો ઉપયોગ કર્યો છે. થોડોક મરી પાવડર એડ કરીશું 1/4 ચમચી જેટલો. અને જે વાડકી ભરીને આપણે ખાંડ લીધી હતી ને તે જ વાડકી ભરીને અડધી વાડકી લીંબુનો રસ એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લેવાનું અને પછી આ સિરપને ગાળીને એક બોટલમાં ભરી લેવાનું. એટલે જ્યારે પણ શરબત પીવો હોય ને અડધી જ મિનિટમાં શરબત બનીને તૈયાર થઈ જશે. તો શરબત બનાવવા માટે એક ગ્લાસમાં બરફ એડ કરીશું, 2-3 ચમચી જેટલો સિરપ એડ કરવાનું, ફુદીનાના પાન એડ કરીશું અને ઠંડુ પાણી એડ કરી દઈશું. મિક્સ કરી લેવાનું એટલે આપણો શરબત બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ ઠંડો ઠંડો રિફ્રેશિંગ શરબત બનીને તૈયાર છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.